હા, એ સાચી વાત છે યાર, બધું મેળ આવવો જોઈએ ને.
એટલે તમને ટાઈમ હોય ત્યારે ઘરના હોય, મારા ઘરના બહાર ગયા હોય ત્યારે તમને ટાઈમ લઈ લ્યો ગમે એમ કરીને.
ત્યારે તો હા યાર, તો તો પછી ટાઈમ લેવો પડે ને, તો કંઈક કરીને લેવો પડે, પણ કોન્ટેક્ટ થાય તો થાય, મને કેમ ખબર પડે યાર.
નહીં, તમને તમને તમારા આદમી ખબર તો હોય ને કે તમે કંઈક બહાનું કરીને ટાઈમ લઈ શકો કે ન લઈ શકો એમ.
તમારે છે ને. હા, બસ એવું કંઈક કરશું, હાલો ને.
હા, અને મારી વાત સાંભળો, તમે છે ને મારી એક દિવસ મૂકીને એક દિવસ રાતે નોકરી હોય જીઈબીમાં, તો આ મોબાઈલ છે ને તમે ખુલ્લો રાખો.
હા,
હું રાતે બાર એક વાગે ઉઠીને ફોન કરીશ. એટલે તમારે શું કરવાનું, લાઇટ બંધ કરી દેવાની, લાઇટ બંધ કરીને સુવાનું, મોબાઈલ પંખો ફૂલ મૂકી દેવાનો. અને
એમ ને રાતે બાર એક એક વાગે, બાર એક વાગે તો ઓલા ગરઢાઈ સુઈ જાય, તો બાર એક વાગે તમે આવી ના શકો?
હે
નોકરી ઉપરથી આવી ના શકો તમે ત્યાં ઘરે, મારા ઘરે
આવી શકું?
આવી શકો?
હા હા.
તો તો પછી એવું કંઈક ગોઠવણી તો થાય યાર કે બાર એક વાગે એ તો સુઈ ગયા હોય તો પછી કંઈક ગોઠવીએ તો થાય.
તો તમારા સસરા ના હોય? સસરા ના સસરા ના હોય રાતે આવી તો
હોય તો ખરી, પણ એ તો સુઈ ગયા હોય ને બાર એક વાગે તો પછી.
સુઈ ગયા તો પછી તમારું ઘર ડેલી ખુલે, અવાજ છે તો ઉઠીને જાય.
હા, એ તો નિરાતે ખુલવી પડે હો, નિરાતે કંઈક કરવું પડે.
પેલા તમે એમ કરો ને, મને ઘર તો એક ફેરે દેખાડો, ક્યારેક આવું તો આવવું થાય ને તમે એટલે ત્યાં રસ.
હા, એ તો તમારી વાત સાચી છે યાર, એ તો હું બતાવી દઈશ તમને. એક કામ કરીએ તો થાય, હોળીના દિવસે તમે ફ્રી હશો સાંજે?
હા, હોળીના દિવસે હું સાંજે જવાનો છું બહાર ગામ, અમે આખું પરિવાર જવાના છે.
એવું છે?
હા હા, કાં છે ટાઈમ મળે એમ છે તમને?
તો તો તમે તો શું છે કે જો આ લોકો બધા બહાર કદાચ જાય તો હું રાતે એકલી જોઈશ તો ફોન કરું.
હોળીઓની દિવસમાં કન્ફર્મ છે, હું જવાનો જ છું. બે અડધું પરિવાર જામજોધપુર જવાનું, અડધું બીજે ગામ જવાનું છે. અને મારી વાત સાંભળો, આપણે ફૌજી, તમે મારી વાત સાંભળો, તમે ફૌજી, આપણે ફૌજી હોય ને, સેક્સી માણસ હોય, તમે રાતે મારા હારે વાત કરો, હું કહું ને એમ તમારે કરવાનું, એટલે તમારો છે ને જે રસ છે ને નીકળી જશે.
તો તો હા
આપણે તમારે છે ને હું ફોન કરવાનો, ઉપર હાથ ફેરવવાના, હું આપણે બે ફોનમાં વાત કરશું ગંદી ગંદી, સમજ્યા?
હા, બરોબર છે. એમ યાર કેમ શું કરવાનું?
એટલે મારી વાત તમે છે ને રાતે એક દિવસ મૂકીને મારી એક દિવસ નોકરી હોય, સમજ્યા?
હા, સમજી ગયા.
એક દિવસ મૂકીને એક દિવસ નોકરી, હું ઘરે હું ઘરે મારી નોકરી ને ત્યારે હું ફોન નહીં કરું, સમજ્યા?
બરાબર છે.
અને જેથી મારી એક દિવસ મૂકીને એક દિવસ નોકરી જયારે હશે ને જીઈબીમાં રાતે,
હા હા, બરાબર.
તો મોબાઈલ તમારે ખુલ્લો રાખવાનો. હું રાતે બાર વાગ્યા પછી છે ને તમારા સાસુ સસરા હોઈ જાય ને પછી હું ફોન કરી બાર વાગ્યા પછી હું મોબાઈલ મૂકી દઉં.
હમ,
બાર વાગશે ને, બાર કે એક વાગે બધા હોઈ જાય ત્યાં એક વાગે બાર વાગે હું ફોન કરી, તમારો મોબાઈલ ખુલ્લો રાખવાનો.
બરાબર છે.
પછી આપણે ગંદી ગંદી વાતો કરશું, સમજ્યા?
બરાબર બરાબર છે.
ગંદી ગંદી વાતો કરશું, તમારે છે ને હાથ ફેરવવાનો ટીકા ઉપર, સમજ્યા?
બરાબર, સમજાઈ ગયો.
ટીકા ઉપર હાથ ફેરવવાનો, પછી જે ધીરે ધીરે આંગળી જવા દેવાની, એટલે તમને મજા આવશે ને મને મજા આવશે ને તમારો છે ને થોડોક જે ઓલો જે સેક્સ ઉઠતો હોય ને,
હા હા, સમજાઈ ગયો.
એટલે સેક્સ ઉઠતું હોય ને પચાસ ટકા તમારે તમે ઠંડા થઈ જવામાં. એટલે પછી હું કહું ને આવવાનું, પેલા નહીં હલાવવાનું, પેલા હાથ ફેરવવાના બધા બોબલામાં બોબલામાં.
પણ એમ હા, એ તો બરાબર છે યાર, પણ પછી પછી એ તો મજા આવે યાર, મજા આવે. અત્યારે જ નહીં રેવાય યાર મારાથી પછી.
હે
અત્યારે જ નહીં રેવાય, તમે એમ કહો છો કે પછી મારાથી શું પછી શું કરવાનું?
અત્યારે નથી, ટાણે ટાણે નથી રહેવાતું ને, મજા આવે ને?
યાર મજા આવે યાર, પછી શું કરવાનું?
તો મજા આવે તો તમે રાતે ફોન મારા ફોન ચાલુ રાખો ને તો તમને મોજ કરાવી દઉં.
હા
હું છે ને બહુ બુદ્ધિમાન છું, મારી વાત સાંભળો, હું તમને વાત કરું. મારે તો છે ને મેં તો બે પ્લોટ લીધા, મારા બે દીકરા છે ને,
હા સમજાય ગયું.
એટલે બે પ્લોટ લીધા, બે પ્લોટ લઈને બે છોકરાને ચાર ચાર મકાન બનાવી દીધા.
બરાબર છે.
આઠ બ્લોક, આઠ બ્લોક, બે રૂમ રસોડો, બે રૂમ રસોડો, આઠ બ્લોક છે, ચાર નીચે તો ચાર ઉપર, સમજ્યા?
બરાબર છે. હા હા
બે છોકરાને બે બે છોકરાની દુકાનો લઈ દીધી. એક છોકરો દુકાન હકાલે છે, બીજો છોકરો મારો નાનો છે ને ભણે છે આઠમું. એટલે હું બુદ્ધિવાન બહુ છું.
બરાબર છે.
તમને તમને તમે છે ને તમે તમને આપણે વાતચીત કરે અને આપણે મુલાકાત કરશું ને મળશું, બરોબર?
એ તો છે, એ તો બરાબર છે, તમારી વાત સાચી છે. પણ પછી ત્યાં તમારું કેવડું મકાન કેવડું છે તમારું રહ્યું છે?
એ કારણે બધા છે ને ભાડે દઈ દીધા. મારા આગળ અત્યારે મકાન કોઈ ખાલી નથી.
એવું છે, ભાડે દઈ દીધા. તો તો મને યાર હું તમારી બાજુમાં જ રહેવા આવી તો તમે ત્યાં જ રહ્યો છો ભાડે આવી પાછું ત્યાં.
હા, એ બધા છે ને મારી વાત ત્રણ ત્રણ હજારમાં બધા ભાડા મેં મકાન આપી દીધા.